નમસ્કાર, ઝી મીડિયા સાથે હું છું મિત્તલ ખાણિયા. જો કોઈને પગમાં કપાસી થઈ હોય, દુખાવો વધુ રહેતો હોય, તો આજે એક એવા ઘરગથ્થુ ઉપચારની વાત કરીશું જે તમે ઘરે જ ટ્રાય કરી શકો છો અને આ દુખાવાને ઓછો કરી શકો છો. જો તમે દવા લેતા હોવ તો એ દવા તો લેવાની જ છે, પરંતુ સાથે આ ઘરગથ્થુ ઉપચારને પણ ટ્રાય કરી શકો છો. એ ઉપચાર છે, તમારે ધતુરાનું જે ફૂલ હોય છે, જેમાંથી જે દૂધ નીકળે છે, તેમાં ગોળ મિક્સ કરી અને તે જે પેસ્ટ છે તે તમારે લગાવવાની છે જ્યાં પણ તમને કપાસી થઈ છે ત્યાં. આ ઉપાય અકસીર સાબિત થાય છે અને જો છતાં પણ વધારે દુખાવો થતો હોય તો એવું કહેવામાં આવે છે, માન્યતા એવી છે કે ટામેટું હોય છે એની એક છાલ છે તે પગમાં લગાવી દેવી જોઈએ જ્યાં પણ દુખાવો થતો હોય ત્યાં, અને રાત્રે બાંધી દેવો જોઈએ પગ. રૂમાલથી પણ પગને લપેટી શકો છો તે છાલને બાંધી અને ત્યારબાદ સવારે તે છાલને ફેંકી દેવાની છે. જો આ કરો તો પણ આ ઉપાય અકસીર છે અને તમને કપાસી મટે છે. બીજા પણ ઘણા જો ઉપાય તમને યાદ હોય તો કમેન્ટમાં તમે લખી શકો છો અને મેક્સિમમ લોકો સાથે આ વિડીયોને શેર કરજો.